નવરાત્રિ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરામાં નવરાત્રિને લઈ ઉત્સાહ, ઉમંગ અને શ્રદ્ધા લોકોમાં જોવા મળી રહી છે. છેલ્લા 9 વર્ષથી ભવ્ય રીતે આયોજિત શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ આ 10મા વર્ષે ફરીથી સજ્જ છે. અગાઉ 9 વર્ષ સુધી કારેલીબાગ વિસ્તારમાં ગરબાનું આયોજન થયા બાદ આ વર્ષે આ નવરાત્રિ ઉત્સવ માટે શહેરના સમા સાવલી રોડ ઉપર આવેલ એસબી પટેલ ફાર્મ ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ, દર્શકો માટે અનેક સુવિધાઓ સાથે તૈયારીઓ થઈ રહી છે, જેથી નવરાત્રિના ઉત્સાહને વધુ ઉજવણીમય અને યાદગાર બનાવવામાં આવે. ગરબા રમવાની ઉત્તમ સુવિધા, આધુનિક મ્યુઝિક સિસ્ટમ સાથે તરંગ ગ્રુપના સમીર પ્રજાપતિ, વૈશાલી પ્રજાપતિ તેમજ ધ્વનિત જોશી સહિતનું વૃંદ ખેલૈયાઓને ગરબે રમાડશે. આ આયોજન સંદર્ભે આયોજક કમલેશભાઈ પરમાર દ્વારા જણાવ્યું હતું કે આ વર્ષે મહોત્સવ માટે 12,000 ખેલાડીઓ અને 8,000 દર્શકો માટે વ્યવસ્થાઓનું આયોજન કરવામાં આવ્યું છે. Parking, CCTV, fire safety, medical emergency સહિતની તમામ સુવિધાઓ સાથે ગરબાનું આયોજન થઈ રહ્યું છે. નવરાત્રિના ખાસ આકર્ષણ તરીકે નવદુર્ગા થીમ ઉપર માતાજીના નવ સ્વરૂપ દર્શાવતું ડેકોરેશન કરવામાં આવ્યું છે. તે સાથે શહેરમાં પ્રવેશતા જ લોકોને કલાનગરીનો અનુભવ થાય તે માટે દુમાડ ચોકડીના પ્રવેશમાં જ રજવાડી ગેટ લગાવ્યો છે. અગ્રણી કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આ વર્ષે પ્રથમ દિવસે ઓર્ગન ડોનેશન માટે લોકોને સંકલ્પ લેવડાવવામાં આવશે, તેમજ મેડિકલ સ્ટાફ સહિત અન્ય લોકો છત્રીઓ અને પ્લેકાર્ડ સાથે ગરબે ઘૂમી ઓર્ગન ડોનેશન વિશે જાગૃતતા પણ ફેલાવશે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન ગરબાના ઇન્ટરવેલમાં ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા અભિયાન સહિતના વિવિધ વિષયો ઉપર નૃત્ય નાટિકા પ્રસ્તુત કરવામાં આવશે. આયોજકો દ્વારા વધુમાં જણાવ્યું હતું કે આ મહોત્સવ માટે વરસાદ અથવા તો અન્ય પરિસ્થિતિની કોઈ ચિંતા નથી. ગરબા ગ્રાઉન્ડ સંપૂર્ણ રીતે તૈયાર છે અને ગ્રાઉન્ડની વિશેષતા એ છે કે ગ્રાઉન્ડ ઉપર પાણી પડે છે તો તે ગણતરીના સમયમાં જ જમીન પાણી શોષી લે છે. આ બધી વ્યવસ્થાઓ અને આયોજન માતાજીની કૃપા અને આયોજકોની મહેનત સાથે શક્ય બન્યું છે. વડોદરાની નવરાત્રિ માત્ર શહેરમાં જ નહીં, પરંતુ દેશ વિદેશમાં પણ પોતાના ઉત્સાહ, ભવ્યતા અને વૈશ્વિક લોકપ્રિયતા માટે પ્રસિદ્ધ છે. ઉત્સવપ્રિય વડોદરા અને આયોજકોની તૈયારીઓ વડોદરાની નવરાત્રિને સામાન્ય નવરાત્રિ કરતાં અનોખું અને યાદગાર બનાવે છે.
ખૂબ જ સંઘર્ષ છે, વિકટ પરિસ્થિતિ છે વરસાદની, છતાં બી જે લોકોમાં ઉત્સાહ અને થનગનાટ જોવા મળે છે કે લોકો આ માહોલમાં બી દર વર્ષ કરતાં બમણા જોશથી ગરબાની આનંદ લેશે અને માણશે. અમે શ્રી નવશક્તિ ગરબા મહોત્સવ આ 10મું વર્ષ છે. 9 વર્ષ અમે કારેલીબાગ ખાતે પૂર્ણ કરેલું છે અને ત્યાં પણ ખૂબ જ મોટી લોકચાહના મેળવેલી અને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરેલી. અને આ નવા સાહસમાં એના કરતાં વિશાળ જગ્યા, વિશાળ પાર્કિંગ અને ખૂબ જ સુંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા સાથે એનું આયોજન છે. સાથે ગરબાની ગ્રાઉન્ડની અંદર મોટું વિશાળ આપણે મહેલ જેવું મંદિરનું આયોજન છે. આપણે ડુમાર ચોકડી એક્સપ્રેસ હાઈવેની એન્ટ્રી પર એક વિશાળકાય ગેટ ઊભો કર્યો છે, જે આપણે VADODARA શહેરમાં કલાનગરીમાં એન્ટર થતાં જ એક અનુભૂતિ કરાવશે, સંસ્કારી નગરી, કલાનગરીની અને ગરબાની ભૂમિની. અને સાથે સાથે ખૂબ જ બધું આધુનિક, ખૂબ જ સારી સુવિધા, સ્ટેજથી માંડીને સંગીત, મ્યુઝિશિયન અને સંગીતકારો બી ખૂબ જ સારા, બરોડાના લોકપ્રિય સંગીતકાર કહેવાય કે સિંગર સમીરભાઈ પ્રજાપતિ, તરંગ ગ્રુપ, એમના પત્ની વૈશાલી પ્રજાપતિ અને સાથે જે ખૂબ જ સુંદર અવાજ છે જેવા ધ્વનિ જોશી, જે મૂળ બરોડાના છે પણ ઘણા વર્ષોથી બોમ્બે સ્થાયી થાય છે અને ઘણા મોટા પ્રોગ્રામો અને ભૂતકાળમાં અમે જોડે કામ કરી ચૂકેલા છે. સિંગરની સાથે સાઉન્ડ સિસ્ટમ, લાઇટિંગ, ટોટલી દરેક જગ્યાએ મન મૂકીને અમે મહેનત કરી છે અને ખૂબ સારું કરવાનો પ્રયત્ન કર્યો છે. આ સાથે આ ગરબા ગ્રાઉન્ડનું જે તમે પોતે નજરે જોઈ શકો છો, જે જમીન છે એ કુદરતનો કરિશ્મા કે અમારા પર એક ઉપકાર કહેવાય માતાજીનો, કે એક ચમત્કાર કે એ કહેવાય કરિશ્મા કે અહીંયા વરસાદ પડ્યા પછી 2 કલાક પછી તરત ગરબા રમાડી શકાય. એ ટાઈમ પાણી ચૂસી લે છે જમીન. તમે કોઈ પણ જગ્યાએ બિલકુલ એ નથી, અમારે કોઈ આયોજન કરવાની જરૂરત નથી. અમુક ગરબા ગ્રાઉન્ડો કહેતા હતા કે અમે ટેકનોલોજી લે આમ કર્યું તેમ કર્યું, પણ અમે કોઈ આયોજન નથી, ઉપરના ભરોસે બેઠા છે અને તમે જોયો અને રિઝલ્ટ કુદરતે મદદ કરી છે અમને અને ખૂબ જ સારું આયોજન છે. અને હું તમને તમારા સહકાર બદલ પત્રકાર મિત્રો ખૂબ આભાર અને સર્વ નગરજનોને અહીંયા એકવાર પધારવા ખૂબ આમંત્રણ આપું છું અને માળો. અને આની સાથે અમે એક ઓર્ગન ડોનેશનની બી થીમ છે, જે પહેલા દિવસે લોકો ઓર્ગન ડોનેશન પર ગરબા રમશે, પ્લે કાર્ડ સાથે, છત્રી પર સિમ્બોલ સાથે અને ઓર્ગન ડોનેશનનો સંકલ્પ લેશે. એની સાથે અલગ અલગ સ્વચ્છતા અભિયાન છે, કેચ the rain છે, એવું અલગ અલગ થીમ પર વિન્ટરમાં 5થી 10 મિનિટનું પ્રેઝન્ટેશન રહેશે. પાસની વ્યવસ્થા આપણે અમુક કોમ્પ્લિમેન્ટરી છે, અમુક પેડ પાસ બી છે અને અમુક ડિસ્કાઉન્ટ રેટ પર છે, અમુક કોમર્સ રેટ છે. પાસ બહાર બુકિંગ ઓફિસ છે, કેબિન છે, ત્યાંથી મળી.